ડિમ્પલે બનાવ્યા છે મગ ભાત.
કરું ભાઈ પછી કરીએ.
અને શું બનાવ્યું છે આજે જમવામાં ડિમ્પલ?
એ હા. મગ ભાત.
મગ ભાત. જોઈ શકો તમે, મગ અને ભાત. જમવા આવી ગયા છે.
વીરુ, બંધ કર દે બેટા ટીવી.
પ્રયાગભાઈ કેટલા રહ્યા હતા?
એ જ બજારમાં.
લીંબુ નીચે દીધું મગમાં, ખાટું થઈ જશે.
એવું જ ભાવ.
12:30 વાગ્યા છે, જમી લઈએ મિત્રો.
મગનો.
છાસ, દાળ અને મગ.
ભાત.
ગરમી આજ તો બહુ, આજે તો બહાર નીકળાયું જ નહીં, બહુ જ ગરમી નહીં,
બે દાડા એલર્ટ આપ્યું.
કોઈ બહાર ના નીકળતા બે દાડા. જય માતાજી મિત્રો, છાપું આવી ગઈ છે. આઈપીએલ મેચ કે હિન્દુ નેતા પાકિસ્તાનથી ટાર્ગેટ લોકેશન મળતા પહેલા જ એટીએસ એરપોર્ટથી 4 આતંકી પકડ્યા. જુઓ, પછી નીટ કૌભાંડ મામલે દલાલ રાજ્યના 11 વિદ્યાર્થીઓને સંપર્ક કરાવ્યો હતો. વોટિંગ, મુંબઈમાં વોટિંગ પૂરું કાલે. ફાઇનલની માટેની પ્રથમ ટક્કર બે આક્રમક ટીમો વચ્ચે, બાંગ્લાદેશ અને અમેરિકા વચ્ચે મેચ આજથી. ઉત્તર ગુજરાત સમાચાર. પાલાવાસણા સર્કલથી રામપુરા સર્કલ 2 કિલોમીટર એક બાજુનો રોડ તૈયાર. 5.75 કિલોમીટર અંતર કાપતા 3 મિનિટનો સમય બચ્યો. વાદળોનું કવચ, ગરમી 2 ડિગ્રી ઘટીને 44 ડિગ્રી નીચે આવી. સરસ. હો, રાધનપુર રોડ પર વરસાદી લાઈન સાફ કરે રોગચાળો ભાગી જશે.
એ બધું ગોદડા બધું લેતા શેપટવાનો
1:45 વાગ્યા છે. ડિમ્પલ અને મમ્મી કપડાં વાળે છે. આજે હીટ વેવ છે, બહુ જ ગરમી છે, કોઈ બહાર નીકળવા માગતું નથી આજે.
આવ્યો છે.
એ ગરમી લાગે નહીં મમ્મી? સહેજ બાયણું ખોલીમાં તો અત્યારે 42 ડિગ્રી બતાવે છે. 4 વાગતા વાગતા 44 થઈ જશે.
કર્મચારીઓને હાલ સ્પોર્ટ્સ કેમ્પની એક્ટિવિટી પણ મંજૂરી અપાઈ છે. સાથે જ મેડિકલ તકલીફ ધરાવતા પોલીસ કર્મચારીઓને સંવેદનશીલતા દાખવી તકેદારી રાખવા સૂચના અપાઈ છે.
છત્રીનો ઉપયોગ.
તો અમદાવાદમાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે કોર્પોરેશને રેડ એલર્ટના પ્રોટોકોલ મુજબ કામગીરી શરૂ કરી
આગળ ખુરશી પર મિલ દે.
જો આવી જઈ બગા સૂચના.
છે. રેડ એલર્ટના પગલે કન્સ્ટ્રક્શન સાઇટ પર તપાસ શરૂ કરવામાં આવી છે. હેલ્થ અને એસ્ટેટ વિભાગની ટીમે તપાસ શરૂ કરી છે. અમદાવાદમાં 12થી 4 બાંધકામ સાઇટ્સ બંધ રાખવાની સૂચના અપાઈ છે. શહેરીજનોને બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવા અપીલ કરવામાં આવી છે. એએમસીના તમામ શહેરી આરોગ્ય કેન્દ્ર પર જરૂરી તૈયારી કરવામાં આવી છે.
વરસાદ આટલો જ આવશે કે નહીં?
જેટલી ગરમી એટલો વરસાદ.
દિવસે ને દિવસે જે પ્રમાણે ગરમી વધી રહી છે ને તેવામાં તાપમાનનો પારો 45 ડિગ્રીએ પહોંચી શકે તેવી હવામાન વિભાગની જે આગાહી છે તેને ધ્યાનમાં રાખીને કોર્પોરેશનનું તંત્ર એલર્ટ થયું છે અને જો 45 ડિગ્રીએ તાપમાન પહોંચે કરવું તે અંતર્ગતની ચેકિંગ કામગીરી હાલમાં થઈ રહી છે. જે અંતર્ગત જે કન્સ્ટ્રક્શન સાઇટો છે તેનામાં બપોરે 12થી લઈને સાંજના 4 વાગ્યા
હારું, કોઈ બહાર તો ના નીકળે ગરમી.
લે.
સુધી તમામ જે કામગીરી છે તે શ્રમિકો માટે બંધ કરવાના આદેશ અપાયા છે અને તેના જ ભાગરૂપે એએમસીની હેલ્થ વિભાગ અને એસ્ટેટ વિભાગની ટીમ
એટલે મજૂરોને એમ કીધું કે કોમ બંધ રાખવાનું કોન્ટ્રાક્ટરો 4 વાગ્યા સુધી.
આ બેનો મમ્મી.
હાલમાં વિવિધ વિસ્તારોમાં તપાસ કરી રહી છે.
ઓય, ખાટલા પર.
હાલ.
જો વીરુ આરા વગર શું રમે એકલો એકલો, નવું નવું કરે જાય. એકલા ભાઈનો ટાઈમ જતો નહીં. મજા આવી ના સ્વિમિંગમાં વીરુ? વીરુ જોર મજા કરી નહીં. ઓહો, એટલે એમાં સુકડી આવી આર્યન.
આ કોનું? આ તો લાવી હે.
આ રહ્યું હતું ઉપર લાઇટનું બેટા,
કઈ ઉપરની લાવી?
ઉપર લાઇટ નથી હોય.
કઈ?
પેલા બે લાઇટો ભરાઈ હતી ખબર? એ રહી હોય કન લાગતી હતી જોઈ.
એનું ચમ એનું ચમડા રહો.
તાર રમવું? રમી જા તું. આ વીરુ ઘેર નહીં લઈ જા બેટા, હવે રમવાનું આ ઘેર જ છે.
બનાવીને જલ્દી તરી.
ચિપ્સ તળી અને મમરા વઘાર્યા.
દેખાવ અમિતભાઈ, ગુલાબી ચિપ્સ ખાવાના.
ચિપ્સ તળી જવી પડે.
ચોકણ.
ઘરમાં નહીં, આર્યન આર્યનના ઘેર જ લાગે.
ઉપર.
ના, આપણી ગરમ.
મસ્ત બને.
આઈ જવાનું.
મમ્મી, આ ખુલતું નહીં.
આતંકવાદી.
આવી ગયો રસ આટલો.
ખોલી આપના.
એના એટલે બેહી રમતા નહીં આવડતું. બેહી રમતા નહીં આવડતું.
ઓહો.
અને ખાતા નહીં આવડતું.
ખાતા જબર આવડે.
ચિપ્સની મોજ જુઓ.
ખાતા તો સારું ખાય.
બેહી નહીં આવડતું ખાતા. લાડી પર કોક લાવી નહીં.
કેવું પડે.
આ મમરા વગાડે.
કેવું મુખાઈ ના આયા.
મમરા વઘાર્યા.
એ કોઈ મેં કીધું આવું બનાય.
લાડી પર કોક લાવી નાખી.
મસ્ત ના, મજા આવી. ડિમ્પલ બનાવે છે આજે હાંડવો, સરસ મજાનો હાંડવો. ખીરું અમો રેડી થઈ ગયો. સાંજનો માહોલ છે મિત્રો, 6:45 થયા છે અને વીરુ જો વગાડશે ડાકલું. એ મેલડી રમે જીવણ મેલડી રમે, હિરિયાલા સુની મેલડી રમે. હે એ મેલડી રમે જીવણ મેલડી રમે, હિરિયાલા સુની મેલડી રમે.
હવે તમને ઢોલ વગાડતા આવડો?
મોર આવ્યો છે મિત્રો.
ફરથી આવ્યો ભાવ, ભૂખ્યા થયા ભાઈ.
મને ભાઈને ઉભો રહેતો એક આમ.
એક વાર આખો રોટલો આલ્યો મેં.
મને ભાઈને ઉભો રહેતો એ. હું આવ્યો અંદર એટલે ઉભો રહ્યો. તો આપી તારું
મમ્મી વહેલા ખાવા બેસી ગઈ છે આજે, ભૂખ લાગી. કાં હું બધા આવના ટાઈમે કેમ? જોઈ લો, રેડી હાંડવો.
બાકી. હમ.
અને વીરુ આજે બળ્યો ચા ઢોળી ચા બળ્યા. રમો હજી, રમો રમો, એના છોકરા જેવું કરો હજી.
જો થાય.
ગરમ હતો વીર વધારે.
જબ્બર બળ્યો.
નહીં જબર પડે તો.
આમ કરજે.
હા.
હા, મળી જાય, મળી જાય.
હાંડવો રેડી છે, ચેક કરી લે કેવો બન્યો.
છાસ લગાવી
હમ હમ અત્યારે નહીં.
ભારો હપ્તાની ત્યાં પછી
ચાલ.
મસ્ત બન્યો હાંડવો.
મરચો બા.
મરચો આમાં બે મરચો સેટિંગ થાય. મરચો સારો ના ભાવ. લાવજે બગા મરચો.
લે આખા.
ને ખાવી ખીર ખાવી?
હાલ દે.
લાવજે ને આલુ ખીર ખાવી વાટકો લે.
હોય આ ચાંદ દૂધ કોણ પીશે પછી? ત્યાં તો વહેલા કરું
એ લાવજે વાટકો.
ચો.
જય મત્સ્ય મહાદેવ.
જય બચ્ચા જય. આજે પડી ખીર લેવી લાવ.
ખાવી આ.
ઓકે.
વીરુ અને એના પપ્પા જો ગાર્ડનમાં રમે છે.
આ સીધા મારો બે.
બંને બે બે પોઈન્ટ. ચલો, મારે ત્રણ, તારે બે.
તમે ઈટા ના ફેંકો, હું ફેંકું ને ઈટા પછી દૂર જતો રહ્યો.
પોકો જ નહીં બધું
એ આ એ જોજો, તમે ચી બાજુમાં
ગમે તમારે.
સીધા મારતા તમે. મારો પોઈન્ટ થાય, મારા 4 પોઈન્ટ, આ 3 પોઈન્ટ. માં ત્રણ નતા છે,
હા, બે ને ત્રણ ત્રણ.
મારા 4 છે. તમે આ બાજુ કરો મારે.
હા,
જોઈ લો, પ્રયાગભાઈ લાવ્યા છે મેંગો ડોલી અને ચોકોબાર.
મારે જો ગળો.
મમ્મી પણ ખાય છે, હું પણ ખાઉં છું.
આ રહી લવાય. આ લાવી દેવી આવી.
એ નહીં, આ બે.
આ પોચવાળી પગારી.
ના, ના,
ના, આ એ.
એ તો 20 વાળી.
હે.
આ મેળો પૂરા.
ગરમી છે તો ચોકોબાર ખાઈએ છીએ. રાતના 10 વાગે છે મિત્રો. વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
આવી મમ્મી આવી.
Good night Bhagubhai.
Good night.
Dimple, good night.
Good night.
Viru.
Night.
Mummy, good night. Mummy દેખાતી.